ઓમ શ્રી ગણેશાઈ નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે હું ભક્ત જનાબાઈની કથા કહેવા જઈ રહી છું વિઠ્ઠલ પ્રભુણા ભક્ત જનાબાઈની કથા સરસ છે તો તમે ધ્યાનથી સાંભળજો એક સમયની વાત છે ભક્ત જનાબાઈ આઠ વર્ષની અવસ્થાના હતા તેમના માતા પિતા સાથે પંઢરપુર રહેવા આવ્યા હતી જનાબાઈ બહુ ગરીબ પરિવારના હતા એના માતા પિતા બહુ ગરીબ હતા અને થોડા જ દિવસોમાં જનાબાઈના માતા પિતાનું મૃત્યુ થઈ ગયું પ્રભુ પ્રેમી હતા પ્રભુ ના ભક્ત હતા તેમના મનમાં એક જ જ વાત કે કે પ્રભુ એક ઉપાય છે કોઈ ગુરુ સાચા ગુરુ હોય એ ભગવાન એ ગુરુ જો મારા ઉપર પ્રસન્ન થઈ જાય તો મારા ઉપર કૃપા કરી દે જેથી મને ભગવાન ના દર્શન થઈ જાય ભગવાન મને મળી જાય માટે ભક્ત જનાબાઈ ભક્ત નામદેવ ત્યાં ઘરના કામ કરવાનું નક્કી કર્યું અને મનમાં વિચારી લીધું કે નામદેવ ગુરુને એમને એમના ગુરુ બનાવે ભક્ત નામદેવ વિઠ્ઠલ ભગવાનના સૌથી મોટા ભક્ત હતા અને કથાઓ અનુસાર એવું પણ કહેવાય છે કે ભગવાન ભક્ત નામદેવના પિતા હતા જનાબાઈના મનમાં એક જ વાત હતી કે એક જ ઈચ્છા હતી કે હું નામદેવજીને સેવા કરી અને તેમને પ્રસન્ન કરી લઉં જેથી તે કૃપા કરી મને એમની ચેલી બનાવી લે અને મારા ઉપર ભગવાનની કૃપા થઈ જાય જનાબાઈ નામદેવજીના પૂરા પરિવાર માટે જમવાનું બનાવતા હતા ઘરના બધા જ કામ ઘરના સેવક બનીને રહેતા હતા પૂર પૂરા ઘરની સફાઈ કરે કચરા પોતા વાસણ પાણી ભરવાનું બધું જ કામ જનાબાઈ કરતા હતા શ્રી નામદેવજી મહારાજ તો ભજનમાં ડૂબ્યા રહેતા હતા હવે જનાબાઈ પર નામદેવજીની ભક્તિનો પ્રભાવ એવો પડ્યો કે જે નામદેવજી ભજન કીર્તન ભગવાનના નામ જપે એ જ એ જ નામ કીર્તન ભજન જનાબાઈ કરવા લાગ્યા હવે તો જનાબાઈ પ્રભુનું નામ એટલું એમને એટલું પ્રિય થઈ ગયું કે કામ કરતા કરતા નિરંતર વિઠ્ઠલ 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 નામ જપ્યા કરતા હતા એક પણ ક્ષણ ભગવાનનું નામ તે જનાબાઈ ભૂલે નહીં નામદેવ નામદેવ દેવ નિત્ય ભગવાનને ખૂબ સેવા પૂજા કરે નામદેવ નિત્ય એકાદશીના દિવસે રાત્રે જાગરણ

એક કામ કરું સૌથી પહેલાં હું નામદેવજીને મહારાજના કપડા ધોઈ નાખું જનાબાઈ કપડાંનું પોતલું લઈને જલ્દી જલ્દી નદી કિનારે નીકળે જાય છે જનાબાઈ હવે નદી કિનારે પહોંચે છે અને નદી કિનારે પહોંચતા વિચાર કરવા લાગે છે કે અરે આજે તો કેટલું મોડું થઈ ગયું છે કેટલો સમય ચાલ્યો ગયો કેટલા સમય વીતી ગયો અને આજે બધા જ ઘરના કામ કરવાના બાકી છે હું આ બધા કામ કેવી રીતે કરીશ પાણી ભરવાનું બાકી છે જમવાનું બનાવવાનું બાકી છે વાસણ માંજવાના બાકી છે જનાબાઈ તો ઉભા ઉભા વિચાર કરીને ચિંતા કરી રહ્યા છે જનાબાઈ નદી કિનારે ઉભા રહીને વિચાર કરી રહ્યા હતા કે એવામાં એક વૃદ્ધ ડોશી આવ્યા અને જનાબાઈ બોલ્યા કે અરે તું શું ચિંતા કરી રહી છે કે સાંભળ તું જા અને ઘરે બધા જ કામ કરી આવ જે બાકી હોય તે બધા કામ પૂરા કરીને આવ હું તારા બધા જ કપડા ધોઈ દઉં છું જનાબાઈ બોલ્યા કે અરે તમે મારા કપડા કેમ ધોશો તમે ઉપરથી વૃદ્ધ ગરઢા ડોશી છો તમારાથી કામ કેવી રીતે થાય અને હું તો તમને ઓળખતી પણ નથી તે ગઢા માજી બોલ્યા અરે બેટા તું ચિંતા ન કર તું જોજે જેવા કપડા તું નહીં ધોતી હોય ને એવા કપડા હું તને ધોઈ આપીશ હવે તું જા અને તારા ઘરના બધા કામ બાકી હોય એ કરી આવ જનાબાઈ એ વૃદ્ધ માજી ને મેલા કપડાનું पोटલું આપે છે અને તે ત્યાંથી ચાલ્યા જાય છે ઘરના બધા કામ કરવા થોડી વાર થઈ એટલે જનાબાઈ ઘરના બધા જ કામ કરીને પાછા નદી કિનારે આવી ગયા એટલે ડોસીમાં બોલ્યા લે તારા બધા જ કપડા મેં ધોઈ દીધા છે તો બધા કામ કરીને આવી ગઈ જો મેં તારા બધા જ કપડા ધોઈને સુકાવી દીધા છે લે હવે તું આ કપડા લઈને જનાબાઈ તું ઘરે જા જનાબાઈ બોલ્યા માજી હું તો તમને ઓળખતી પણ નથી તો પણ તમે મારી આટલી બધી સહાયતા કરી કે મારા બધા જ કપડા તમે ધોઈ દીધા મને તો લાગે છે કે મારા વિઠ્ઠલ જ તમને મારી મદદ કરવા માટે તમને મોકલ્યા છે તમારો ખૂબ ખૂબ આભાર માજી તો એ માજી બોલ્યા કે અરે બેટા એમાં આભાર ની કોઈ વાત નથી હું તો તારી પોતાની ધન્યવાદ કરે ખરી આટલું કહીને તે વૃદ્ધ માજી ગયા જનાબાઈ તો ઉભા ઉભા જોતા જ રહી ગયા કે અરે આ ડોશીમાં ક્યાં ચાલ્યા ગયા ઘડીક ઘોર માં અદ્રશ્ય થઈ ગયા આ શું આ માજી કોણ હશે અને આવી રીતે કેમ ગાયબ થઈ ગયા જનાબાઈએ આ બધી જ ઘટના નામદેવ ને કહી સંભળાવી નામદેવજી બોલ્યા અરે એ બીજું કોઈ નહીં પણ વિઠ્ઠલ જ હતા ભગવાન પ્રભુ વિઠ્ઠલ કુદ તારી મદદે આવ્યા હતા વિઠ્ઠલ ભગવાન પ્રભુ તને એટલો બધો પ્રેમ કરે છે કે તારી મદદ કરવા માટે તારા બધા જ કપડાં ધોઈ દીધા અરે જનાબાએ તું તો બહુ અભાગણ છો તારી સહાયતા કરવા માટે સ્વયં વિઠ્ઠલ પ્રભુ આવ્યા અને તું ઓળખી ન શકી આ સાંભળીને જનાબાએ તો બહુ દુઃખી થયા અને રડવા લાગ્યા કે હે પ્રભુ હે વિઠ્ઠલ તમે આવ્યા અને હું તમને ઓળખી ન શકી હે પ્રભુ તમે મારા માટે આટલું કષ્ટ સહન કર્યું મારી માટે આટલા બધા કપડાં ધોઈ દીધા હવે તો જનાબાઈનો પ્રેમ પ્રભુ વિઠ્ઠલ પર વધારે વધી ગયો વિશ્વાસ વધારે વધી ગયો પ્રભુ ભક્ત જનાબાઈની ભગવાન વિઠ્ઠલ જનાબાઈની ભક્તિના આધીન થઈ ગયા અને જનાબાઈની સાથે સાથે રહેવા લાગ્યા જનાબાઈ એક પણ ક્ષણ ભગવાનનું નામ ન ભૂલે ચોવીસ કલાક વિઠ્ઠલ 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 કરતા રહે એના રોમ રોમણ માં વિઠ્ઠલ બોલે જનાભાઈ વિઠ્ઠલ વિઠ્ઠલ નામ જનાભાઈ વિઠ્ઠલ વિઠ્ઠલ નામ જપતા રહે તેમના કાર્યમાં ડૂબ્યા રહે અને કાર્ય કરતા કરતા અને પ્રભુ સાક્ષાત તેમની સામે બેસી રહે ભગવાન વિઠ્ઠલ એટલા બધા પ્રસન્ન હતા જનાબાઈ કે હરેક કામ કરે ત્યારે જનાબાઈ તો એની ધૂનમાં જ હોય પણ પ્રભુ જનાબાઈ સામે બેસીને નિહાળતા રહે અને હસતા રહે ભગવાન દરેક સમયે હરેક ઘડી જનાબાઈની સાથે રહે છે એક દિવસ મંદિર માં શ્રી વિઠ્ઠલ પ્રભુ ની મૂર્તિ નો હાર ચોરી થઈ ગયો જનાબાઈ રોજ મંદિરમાં જઈને સેવા કરતા હતા ત્યાં સાફ સફાઈ કરતા હતા રોજ મંદિરમાં સેવા પૂજા કરતા કાર્ય કરતા હતા તો જે લોકો મંદિરમાં સેવા કરતા હોય બીજા લોકો તો તે જનાબાઈ પર શક કરે છે આરોપ નાખી છે કે જનાબાઈ એ હાર ની ચોરી કરી છે એક સેવક બોલ્યો જનાબાઈ આમ તો તમે બહુ મોટા ભક્ત બનીને કરો છો અને તમે વિઠ્ઠલ પ્રભુનો મૂર્તિનો હાર ચોરી લીધો ભગવાનનો હાર ચોરી લીધો તમે જનાબાઈ પર ચોરીનો આરોપ નાખ્યો અને જનાબાઈ તો રાજાના દરબારમાં જનાબાઈને રાજાના દરબારમાં લઈ જવામાં આવ્યા અને ત્યારે રાજાએ જનાબાઈને પૂછ્યું જનાબાઈ સાચું કહો કે તમે જ હાર ચોરી કર્યો છે જનાબાઈ બોલ્યા મહારાજ હું આવું શું કામ કરું હું મારા પ્રભુનો હાર ચોરી શું કામ કરું મહારાજ હું સોગંદ ખાઈને કહું છું કે મેં ભગવાનનો હાર ચોરી નથી કર્યો પણ રાજાના દરબારમાં કોઈ પણ એ જનાબાઈ અને રાજા એ જનાબાઈને સુળી પર ચડાવવાનો આદેશ આપ્યો એ સમયે ચોરી ગુનો કરવા આરોપીને સુલી ઉપર ચડાવવામાં આવતા હતા ધારદાર અણીદાર સુળી પર ચડાવવામાં આવતા હતા હવે જનાબાઈ સુળી પર ચડવાની તૈયારી કરવા સુળી પર ચડાવવાની તૈયારી કરવા લાગ્યા જનાબાઈને રાજાના સૈનિકો અને રાજાએ એ હુકુમ આપ્યો કે જનાબાઈને સોળી ઉપર ચડાવી દો કે જેથી લોકોને ખબર પડે કે ચોરી કરવાનું શું હાલત થાય છે શું સજા મળે છે છે કે હવે તેને ઉપર ચડાવવામાં આવી ત્યારે જનાબાઈ પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યા હે વિઠ્ઠલ જેવી તારી ઈચ્છા આમ કહીને જનાબાઈ વિઠ્ઠલ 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 નામ જપવા લાગ્યા જેમ જેમ જનાબાઈ વિઠ્ઠલ વિઠ્ઠલ નામ બોલવા લાગ્યા તેમ તેમ લોખંડ સોળી મીણબત્તીની જેમ પીગળવા લાગી સોળીને પીગળતા જોઈને બધા જ હેરાન રહી ગયા આ બધો ચમત્કાર જોઈને રાજાએ જનાબાઈની માફી માંગી રાજા બોલ્યા જનાબાઈ મને માફ કરી દો મેં તમારા જેવા સાચા ભક્ત પર શક કર્યો છે અને તમને સજા સંભળાવી છે જનાબાઈ હું તમને સજાથી મુક્ત કરું છું અને જનાબાઈને રાજાએ મુક્ત કરી દીધા તો આવી હતી ભક્ત જનાબાઈની ભક્તિ જનાબાઈમાં રોમ રોમમાં ભગવાન વિઠ્ઠલના નામ હતા તો મિત્રો જો મારી વાર્તા સારી લાગે તો લાઇક સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ